ક્ષત્રિય સમાજના જે અગ્રણી પીટી જાડેજા આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. પીટી, એક સંમેલન, મહાસંમેલન બોલાવવાની વાત કરી છે, શું કહેશો?
મેં આપને જે કહ્યું કે મહાસંમેલન 6 કે 7 તારીખ નક્કી કરવામાં આવે છે, એ આજે નક્કી થશે સાંજે અમદાવાદની મિટિંગમાં, જે કોર કમિટીના 90 સભ્યો છે એમાં. જે મહાસંમેલન બોલાવવામાં આવે છે એ સમગ્ર ગુજરાતનું મહાસંમેલન છે, જેમાં ઓછામાં ઓછા હું એમ કહું છું કે 5 લાખ રાજપૂતો અને 1 લાખ રાજપૂતાણીઓ એ મહાસંમેલન બોલાવવાનું મુખ્ય કારણ આ જ છે. જો મહાસંમેલન પહેલા કોઈ નિર્ણય લેવાઈ જાય તો મહાસંમેલન કરવાની પણ કંઈ જરૂર નથી. અત્યારે ક્ષત્રિય સમાજની એક જ માંગ છે, આપ જાણો છો કે જે એમણે ટિપ્પણી કરી છે પરસોત્તમભાઈએ, એ એની ટિપ્પણીની સજા એને થવી જોઈએ. આગ લાગી છે એમ કહો તો પણ લાગે રાજપૂત સમાજમાં, અને આપ છેલ્લા 8 દિવસથી જોવો છો અને સાંભળો પણ છો. એટલે મહાઆંદોલનમાં એવા નિર્ણય લેવાશે કે ઘર ઘર સુધી દરેક સમાજને સાથે રાખીને, 18 વર્ણને સાથે રાખીને કે તમને ક્ષત્રિય સમાજે કાયમ માટે બચાવ્યા છે અને તમારું રક્ષણ કર્યું છે. આજે રાજપૂતાણીનું જ્યારે અપમાન થયું હોય તો તમે અમારી સાથે નહીં રહ્યો તો દરેક સમાજ સાથે રહે. ઘર ઘર સુધી, ગામ ગામ સુધી બેનર બનાવવામાં આવશે. એ બેનર આજ પણ બની ગયા છે. એક એક જિલ્લામાં 500 500 બેનર, દરેક ગામમાં બેનરમાં એક જ લખવાનું છે, પરસોત્તમભાઈ રૂપાલા ઉપર ચોકડી, પણ ભાજપે એન્ટ્રી ગામમાં નહીં કરવાની. અને ઇલેક્શનના દિવસે સમગ્ર ગામની અંદર જે પણ વસ્તી હોય 18 વર્ણની, એ તમામ એકતરફી મતદાન કરશે. જ્યાં ક્ષત્રિયો કહેશે ત્યાં જ કરશે. અને એ મતદાન ભાજપ વિરોધી એટલા માટે હશે જો ક્ષત્રિયોનો ન્યાય નહીં મળે તો.
સંમેલન જે છે કેટલી તારીખે છે અને રાજકોટની અંદર રાખવાના છો?
સંમેલન રાજકોટની અંદર જ રાખવાનું છે. તારીખ મેં આપને કીધું એમ કાં 6 અને કાં 7, બરાબર છે. એ નક્કી આજે કરવાનું છે. ગઈકાલે સુરેન્દ્રનગરમાં ચર્ચા તો થઈ ગઈ છે, એટલે આજે બધા એમ કીધું કે આપણે કાલે મિટિંગ કરી અને તારીખ આપણે નક્કી કરીએ. એટલે ફંડનું પણ આયોજન થઈ ગયું છે, યુવાનોની ટીમનું પણ આયોજન થઈ ગયું છે, અને તારીખ જે નક્કી છે એ હું તમને સાંજ સુધીમાં કદાચ કહી શકું કે 6 તારીખ કે 7 તારીખ, પણ 6 અને 7 બેમાંથી એક નિશ્ચિત છે.
નહીં, સંમેલન તમે બોલાવો છો, કદાચ સરકાર કે પોલીસ મંજૂરી ન આપે તો?
મંજૂરી ન આપે તો પણ સંમેલન તો થશે જ. મંજૂરી નથી આપવાની એ અમને ખબર છે, અમારી અટકાયત થવાની એ પણ અમને ખબર છે. અટકાયત થાય તો ભલે, જેલ ભરો આંદોલન કરશું, જેલ પણ ટૂંકી પડશે. હજારો રાજપૂતાણીને હજારો રાજપૂતો જેલમાં જવાની તૈયારી અત્યારે બતાવે જ છે અને જાહેરમાં કહે છે. અને છેલ્લા 4 દિવસથી અત્યારે જેલમાં રાજપૂત યુવાનો અને રાજપૂતાણી જાય પણ છે.
ચોક્કસથી તો આ રણનીતિ યથાવત રહેશે. જો પુરુષોત્તમ રૂપાલા છે એમને કદાચ રાજકોટથી નહીં ને અન્ય જગ્યાએ પીટી લડાવે તો?
ના, એક જ માંગ છે, એમની ટિકિટ રદ થાય. રાજકોટની ઉમેદવારી રદ થાય એવી વાત નથી, એની ટિકિટ રદ થવી જોઈએ. ક્યાંય પણ ગુજરાતની અંદર બીજે ટિકિટ આપે તો ક્ષત્રિયનો રોષ એ જ રહેશે અને એ નુકસાન ભાજપને થશે. એટલે મેં મોદી સાહેબને વિનંતી કરી છે. મોદી સાહેબનો ક્ષત્રિય સમાજ પણ ચાહક છે અને હું તો પર્સનલી એમનો ચાહક છું.